આવી ગયો રનવે. જો મોટા મોટા પટ્ટા દેખાય, મોટો રોડ એસ શું કહેવાય ને આરસીસી નો, યુદ્ધના સમયે રનવે તરીકે ઉપયોગ થાય. બનાવ્યો તો છે, ઉપયોગ થાય ત્યારે ખરો. નવો બન્યો, જબરજસ્ત છે ને, સરસ સરસ સારો રનવે, મોટો જબરો, કટોકટીના સમયમાં કામ આવે એવો હે ને. અમે હોટલ છે અહીંયા ખાવા જવાનું છે ભાઈ. હાલો તારે હોટલ છે Mir Manzil hotel and guest house. મંગાવ્યું છે રાજમા ચાવલના પરાઠા. આ શું છે દોસ્તો, પરોઠો અને આ રાજમા. રાજમાની યારે પરોઠો, પરોઠાનો દાદો એમ તો જો. ચાલો રાજમા અને ચાવલ હોય આજે, રાજમા અને પરોઠો, નવી ડીશ રાજમા પરોઠો. બાકી તો રાજમા ચાવલ ખવડાવ કાંઈ. સામાન પડી ગયો ભાઈ તારું ટવેરામાં હી નીચે હી જો. શ્રીનગર જવાનું કેન્સલ દોસ્તો, હવે જઈશું આપણે બારામુલ્લા. ચલો શ્રીનગર કેન્સલ કરીને બારામુલ્લા જવાનું થયું છે. બાર બારા જઈએ. બરફના પહાડ ભાઈ ઓગળી ઓગળવા માંડ્યા છે. ચોટી ઉપર હે બરફ, બાકી તો કાળા થઈ ગયા જો, તો ઓગળી ગયા, કાળા થઈ ગયા, માટી દેખાય ખાલી. શ્રીનગર છે દોસ્તો, શ્રીનગર, શ્રીનગર બાયપાસ Baramulla Srinagar, Srinagar બાયપાસ જઈ રહ્યા છીએ. સફરજનના બગીચા ખાલી થઈ ગયા છે ભાઈ, નવા પત્તા આવી ગયા, વાડી નાખ્યા પછી સીઝન પતી જાય પછી વાડી નાખે. નવા ફૂલ ને નવા પત્તા આવી ગયા. ચલો welcome to Baramulla, આવી ગયા છીએ આપણે બારા. નામ નંબર કાંઈ છે નહીં દોસ્તો. બારામુલ્લા આ રૂમ છે, સરસ છે. વાહ ભાઈ, રજાઈ વીસ વીસ કિલો ત્રીસ ત્રીસ કિલોની છે. ખોલો અંદર સુવિધા. પહેલાં આ હા બરોબર, ગરમ પાણીનું પહેલાં જોવું પડે, ન તો ધંધે લાગે, એટલું ઠંડુ પાણી છે. ચલો ફાઇનલ રોકાઈ જઈએ. એ તો બહુ થઈ ગયા. દોઈ દોઈ મેરા દોઈ રખો, ઉનકો દે દો જો ચાહીએ હો. ચાલો ચૌહાણ સાહેબ, આવી ગયું તમારું? શું મંગાવ્યું છે? ચિકન મસાલા. બારામુલ્લાનું ચિકન મસાલા ટ્રાય કરો. અને ચપાતી રોટી તો નહીં મળે, આજ મળશે. ચાવલ જોઈએ તો મંગાવો, ચાવલ મળશે હો.
હાલો દોસ્તો, ચિકન મસાલા, ચિકન ગ્રેવી, શી ખબર શું કહેવાય, ચિકન ગ્રેવી લાગે છે, મંગાવ્યું છે, ખાઈ લઈએ હેડો. ચલો ચલો દોસ્તો, કેમ છો ચૌહાણ સાહેબ, કેવું રહ્યું શ્રીનગર? સારું. ગુડ મોર્નિંગ દોસ્તો. ચાલો બારામુલ્લામાં હોટલ ખાલી કરીએ, જઈએ હોસ્પિટલ. ઝોલા ઉઠાયા હે કામ. જીએમસી બારામુલ્લા, આ હોસ્પિટલમાં જવાનું છે આપણે દોસ્તો. એ હોસ્પિટલ જો કેવી મસ્ત બનાવેલી છે, સરકારી hospital, medical college and hospital Baramulla. સારી બનાવી ને, બહુ સારી બનાવી છે. ગવર્મેન્ટ મેડિકલ કોલેજ જો બોર્ડ માર્યું હે, સારી મોકળ. અમદાવાદ ટુ જમ્મુ શ્રીનગર, એટલે કે આપણે ગયા હતા અનંતનાગ. અનંતનાગ જઈને પાછા આવ્યા અહીંયા બારામુલ્લા આઠસો પંચાવન, એટલે કે ટોટલ થયું આપણું અઢારસો ને પંચાવન કિલોમીટર થયું અમદાવાદથી બારામુલ્લા. પંદર વીસ કિલોમીટર વધી ગયું અનંતનાગ જઈને આવ્યા. જો આ હોસ્પિટલ છે ગવર્મેન્ટ, કેવી મસ્ત બનાવી, જબરજસ્ત. તો હાલો ત્યારે છો દસ સાડા દસમાં આવી ગયું. રાજમા ચાવલ, રાજમા ચાવલ, રોટી, રાજમા અને મૂલી ભાજી, ચાવલ પછી મંગાવીશું. ચલો ત્યારે દસ વાગ્યામાં શિરામણો. દોસ્તો બારામુલ્લાનું કામ ખતમ. મુલ્લા બસ સ્ટેન્ડ ઉપર લખ્યું છે દોસ્તો, વાંચાતું હોય તો. ચલો બપોરના બે વાગે બારામુલ્લાનું કામ ખતમ કરી નીકળીએ હવે જમ્મુ માટે. જમ્મુ કાલે પહોંચવાનું છે, પછી આથી રિટર્ન. બારામુલ્લાના મકાનો જો કેવા છે બધા, જમ્મુ કાશ્મીરમાં આવા જો બરફના હિસાબે, સમજ્યા? બરફ પડે ને એના હિસાબે આવા બધા મકાનો બનાવે આ લોકો, જેથી કરીને બરફને નીચે પડવાની પાડવાની મજા આવે, નીચે પાડીએ કે સામે. બારામુલ્લાથી બહાર નીકળીને હવે એચપીમાં જઈએ, એકસો ને એક રૂપિયાના ભાવનું પેટ્રોલ નખાઈએ. પંદરસોનું પેટ્રોલ નાખો ભાઈ, બરાબર છે. શું ભાવ છે અહીંયા? અહીંયાનો ભાવ છે એકસો ને એક રૂપિયા, સાતસો ઓગણપચાસ ડેન્સિટી. ठीक है, ठीक ठीक हो गया. पंद्रह सौ को डाल दो ना, बस ख़त्म. हमारा भाव दिखाना पड़े ना, हमारा भाव क्या है, इधर का भाव क्या है, रेट में डिफरेंट है ना, इसके लिए. મોટા મોટા ઝાડ છે ને છે, વ્યૂ જોરદાર આવે છે ને. આ ઝાડ છે, આ ખબર નહીં. સીધે સીધા પાટણ પાંચ, શ્રીનગર તેત્રીસ, હો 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 હો, જમ્મુ ત્રણસો ને ચોત્રીસ. તો આ પંદર લીટર નહીં થાય, આપણે પંદર લીટર પેટ્રોલ નખાયું પણ નહીં થાય, નાખવું પડશે. વાંધો નહીં, આગળ જઈને નખાઈશું પછી. દાલ લેક દોસ્તો, આપણે આવ્યા છીએ દાલ લેકમાં. જો ફરતા પહાડોની વચ્ચે છે સરોવર, દાલ સરોવર. કેટલું પાણી હે, ગજબ. કે દોસ્તો લાલ ચોક માર્કેટમાં જો. હા હા.
હા દોસ્તો, આવી ગયા આપણે લાલ ચોકમાં અને માર્કેટ બધું બંધ થવા આવ્યું. વરસાદ છે જો, કડાકા ને ભડાકા ચાલુ છે, ડખા કર્યા. ચોક છે લાલ દરવાજે જેવી માર્કેટ આખે આખી. અને વરસાદ આવે એટલે બધા પબ્લિક ભાગવા મળ્યા. છ સાડા છમાં તો બધું બંધ થયું. ચાલો ત્યારે દોસ્તો જઈએ હવે જમ્મુ. હા હા હા, વરસાદ જો, બહુ વરસાદ છે યાર, શ્રીનગરમાં વરસાદ બહુ છે. સાત સવા સાત તો ત્યાં સાડા સાત નથી હજુ. હાલો દોસ્તો, શિલાજીત લીધો તો શિલાજીત જો આમાં કંઈક લીધું, ખરીદી કરી છે ડ્રાય ફ્રૂટની આખી દુકાન હે. ઠઠરી ગયા. શું પેટ્રોલ નખાયું છે? પેલું તો ઓછું થઈ ગયું છે. કેટલું છે અહીંયા? જમ શ્રીનગર બેઠા ભાઈ અઠ્ઠાણું રૂપિયા બ્યાસી પૈસા હે. ભારતનું પંપ છે, પહોંચે એવું નથી ભાઈ ઘાટીમાં, પછી પેટ્રોલ પંપ નથી એટલે નખાઈ દઈએ એક હજારનું એક્સ્ટ્રા, પછી નીકળીએ. ઠંડીને બહાર આવવું છે, તમારે સાહેબ ઠઠરે છે. દસ પોઈન્ટ બાર લીટર આવ્યું હજારનું. વરસાદ બંધ લેવાનું નામ નથી થતું. અનંતનાગ, બનિહાલ, ઉધમપુર, હા હા હા, બંધ થાય તો કઈ પૂજા. જેકેટ પહેરવું પડ્યું, જેકેટ. કાજીગુંડ ટનલ આવી ભાઈ, બનિહાલ કાજીગુંડ ટનલ, નવ કિલોમીટર લાંબી ટનલ. હવે કાંઈક આમ શાંતિ થઈ. હા, વરસાદ વરસાદ ગયો, થાકી ગયા. હાશ, હવે કંઈક ઠંડી નહીં લાગે, જેકેટ પહેરવું પડ્યું, ઠઠરી ગયા. આ એક એવો ટોલ છે કે અહીંયા હેરાનગતિ ઓલ ઇન્ડિયામાં. છસો ને ત્રીસ રૂપિયા લે મારા બેટા ડબલ ટોલ, ત્રણસો પંદર ને ત્રણસો પંદર, છસો પંદર, જાતા ના આવતા. હવે કરવું હું નથી એને જે સાંભળતા કે નથી કોઈ સાંભળતું. હકીકતમાં તો જે લાગતો હોય જ આપણે ટેગ લગાવ્યો, કઈ ઘરે નથી લગાવ્યો, પણ નહીં સમજતા આ લોકો. શું કરીએ બોલો? ધોકા લેવા પડે આમની પાસે, તો ધોકા લીધે મેળ ન પડે. પાણી તો ભરાઈ ગયું ભાઈ ટનલમાં.
उसको देखो ही मत, वो तो साला शॉर्ट हो गया है।
ચંદેરકોટ એ ગાડી ઠૂક ગઈ હે.
ओके,
ચંદેરકોટ, નાસરી, પટની ટોપ, ઉધમપુર, કટરા, જમ્મુ.
अठारह किलोमीटर।
એકસો ને તેત્રીસ કિલોમીટર હજુ કાપવાનું છે દોસ્તો. જમ્મુ એકસો તેર, તેત્રીસ વંચાણું.
એકસો તેર.
દોસ્તો રામબન પહોંચી ગયા એ. ફ્લાયઓવર તો ચાલુ થઈ ગયો, પણ એના પછી સિંગલ પટ્ટી થઈ ગયો. એક ગાડી આવે તો આ બાજુની લાઈન બંધ, આ બાજુની જાય તો પેલી બાજુની બંધ, એક જ ગાડી આવવા જાય એવું છે. જોઈએ હવે ક્યારે નંબર આવે આપણો. આવે ત્યારે ખરો. ત્યાં સુધી આપણો નાસ્તો કરો, નમકીન બમકીન બધા પડીકા લઈને મંડ્યા છે. ચલો ચાલુ કરો, ટાઈમ પાસ કરો, ખુલે ત્યારે જઈએ, પછી આગળ ક્યાંક જમીએ. ભારે કામ છે ભાઈ, કાઠું કામ હો ડ્રાઇવિંગ લાઈન.
સિંગલ પટ્ટીના રોડમાં તો આંટા આવી ગયા. આટલા આટલા રોડમાં ખાડા ને ટેકરા, સામે લાઈટ આવે. રાતનું અને પાછો વરસાદ. ડ્રાઈવરની હારા હારાની અમારી બધે આ કસોટી થઈ જાય, બાકી બધા ફેલ થઈ જાય એવી કન્ડિશન હતી અહીંયા. સિંગલ પટ્ટી એટલે સિંગલ પટ્ટી, પહાડ. વીડિયો બનાવવાનું યાદ નહીં. આવી ગઈ ચેનાની નસરી ટનલ આવી ગઈ ભાઈ, મોટી મોટી ટનલ, નવ કિલોમીટરની. બે ટનલ છે લાંબીમાં, છેલ્લી ટનલ, બાકી બધી તો ઢગલો છે. સૌથી મોટી ટનલ. તો દોસ્તો, સાડા બાર વાગ્યા. જો આ ધાબા હે, શું લખ્યું? ભાગ ભાગસિંહ ભાગસિંહ કે ભાગસિંહ ધાબા લખ્યું છે. ચૌહાણ સાહેબ, ઠંડી લાગે છે? ભૂખા કાઢી નાખી હવા હે. આ રોડ છે જમ્મુ શ્રીનગર, એને કે ઉધમપુર શ્રીનગર વાળો. અહીંથી ઉધમપુર હવે ઓગણીસ કિલોમીટર જેવું હતું હમણાં, એટલે લગભગ હવે થોડું કાપ્યું, બાર તેર કિલોમીટર છે. આ આવે છે જમ્મુ ઉધમપુરથી રોડ. આ છે શ્રીનગર વાળો. આપણે આ બાજુથી આયા, ટેકાઈ અહીંયા. આ લોકોનું જમવાનું, આપણે તો જમવાનું નથી, જમશું તો પછી ઊંઘી જશું. અને હજુ બાકી છે, આપણે જમ્મુ જવાનું, એટલે ઊંઘે મેળ નહીં પડે આપણે. આ બે લોકો જમી લે, પછી ઉપાડી આપણે ચા પાણી પી લઈએ. પવન બહુ ઠંડી જેવો આવ્યો, જેકેટ પહેર્યું તો હવા બહુ છે. શું મંગાવ્યું છે? Veg mix. Veg mix, હા, આલુ કી સબ્જી, પછી દાળ. ના, મારે નહીં ખાવું, હું ચા મંગ. એક ખાવાનું બે ખાવામાં શું ફેર પડે? મેં ભાઈ ઊંઘ આવ ન મેળ આવે યાર.
એક રોટલીમાં કઈ ઊંઘ ન
અરે એક નહીં, વાત જ એમ છે ને, મેળ ખાવાનો મેળ નહીં પડે. ખાધું તો ચાય દે દો ને એક કપ કડક કડક ચાય બના દો ભાઈ, કડક કડક ચાય. આ બે જમી લીધું છે, મતલબ જમવાનું મંગાવ્યું છે. આપણે ચા મંગાવીએ, આપણો મેળ આવે એવું નહીં, ઊંઘ આવે પછી ખાધા પછી. એટલે ચા પીને ખેંચીએ, પછી ઊંઘો ના આવે અહીંયા કંઈક જોઈશું, નાસ્તા પાણી કરીશું, ખાવાનો મેળ આવે તો ખાઈશું. બે વાગે, એક વાગે, ત્રણ વાગે, હજુ તો સાડા બાર થાય. ચૌહાણ સાહેબ, કેવું છે જમવાનું? ઠંડી કેટલી બહુ છે? ઓઢીને બેઠા, એટલી બધી ઠંડી નહીં, બહાર છે અહીંયા નહીં, બહાર ભૂખા કાઢી નાખે એવી. N H forty four Jammu Srinagar highway. અહીં હે કોઈ લક્ઝરી ભાઈ ભાઈ. અહીંયા આગળ આપણે હવે ગાડી ટેકાઈ દીધી જો દોસ્તો.
એ કઈ છે? પેલા ભાઈ બે છે એ આપણે પાછળ ઊંઘી ગયા છે અને આપણે હવે જઈએ જમવા. એ લોકોએ પહેલાં જમી લીધું ને આપણે હવે જમીશું ને અહીંયા આરામ કરીશું. ત્રેપન કિલોમીટર હે જમવું બાકી. આરામથી ઉઠીને જઈશું તો પહોંચી જઈશું. હવે બધું બંધ થઈ ગયું છે અને આપણે આવ્યા છીએ. હવે ભાઈને કીધું મેળ આવે તો જમવાનું કંઈ ખાઈએ, નકર પછી સૂઈ જઈએ કે બનાવી દઈએ. જોઈએ બનાવીને આવે તો કંઈક ખાઈએ, બેઠા છીએ. તો દોસ્તો, આપણું આવી ગયું છે. જો એ લોકોએ શું કર્યું છે, બ્રેડમાં આમલેટ, બ્રેડ નીચે અને ઉપર આમલેટ, આ રીતે છે કંઈક સિસ્ટમ. જો આમલેટ મંગાવીએ આપણે, આ રીતે નીચે બ્રેડ મૂકીને ઉપર આમ, ખબર નહીં કઈ રીતે. ચાલો તા જે છે એ ખાઈ લઈએ, બીજું શું. ગુડ મોર્નિંગ દોસ્તો, સવાર પડી આપણી આ હોટલ રોકાયા ત્યાં કટરાની નજીક. મોઢું ધોયું નહીં, ચાય પીધી નહીં.
કઈ વાંધો નહીં.
સાડા છ થયા હે, ઉઠીને હાલતા આગળ ક્યાંક જોશું. નળ ચકલી હતી જ નહીં, ક્યાં ધોવાનું હોય? જગ્યાએ નતા ટેબલ પર કે એ ધોઈએ. ચાય ના પીધી, મોઢું નહીં ધોયું. આગળ જઈને ક્યાંક ચા પાણી પીએ. ધાબુ જોઈને રોકાણા તો મોઢું ધોવાનું, ચા પાણીના ઠેકાણા નહીં. શું કરીએ બોલો. ચાલો દસ વીસ કિલોમીટર ખેંચીએ, કંઈક તો આવશે ને કટરા આવતા આવતા. ડુક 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 ડુક. કટરા કટરા ગયું ભાઈ, કટરા વાળી ટનલો ગઈ બે અને હજુ એક આવશે ત્રીજી. જો આ એ ત્રીજી ટનલ, નજીક નજીક વાળી બે ગઈ અને એ આ ત્રીજી આવી. હજુ આ બે નજીક નજીક હશે લગભગ તો. ના, નજીક નહીં, બે ને એક ત્રણ, ત્રણ ટનલ નજીક નજીક કટરાની. જો બહાર નીકળ્યા છે ટોલ નગરોટા, નગરોટાની નજીક પહોંચી ગયા. આવી ગયું ભાઈ નગરોટા, જમ્મુ. હવે ડાયરેક્ટ છેલ્લો ટોલ ગયો, છેલ્લો ટોલ ગયો એટલે હવે સીધું ડાયરેક્ટ જમ્મુ. નગરોટા અહીંથી જવાય જો અંદર. આ હા હા હા, આમ તો જો પેલા નવા એક્સપ્રેસ હાઈવેના,
જો આવા મોટા પુલ નાખ્યા.
હમ હમ દિલ્હી કટરા એક્સપ્રેસ હાઈવેનું કામ જોરશોરથી ચાલુ. હા, બધા એના પિલરો જો દિલ્હી કટરા એક્સપ્રેસ હાઈવે આખો વાયા અમૃતસરથી બની રહ્યો છે ને એ જો.
જમ્મુમાં કામ છે થોડું.
હમ ચાલો ચાલો ચાલો, welcome થઈ ગયું જમ્મુમાં ભાઈ. જમ્મુ પહોંચી ગયા હો. ગુલાબસિંહનું બાવલું છે આ રહ્યું એ જો.
એની જોડે આપણી પડી છે રામપ્યારી. કામ પતી ગયું છે જમ્મુથી. ચાલો જઈએ હવે.
અમદાવાદનું
લો હેડો, તારા જમ્મુનું કામ ખતમ. પોણા પાંચ થવા આયા, ચાર ચાલીસ. સીએનજીની લાઇટ લબુક જબુક થઈ રહી છે. પંપ આયા તો એને રોન કાઢી. શું લખ્યું છે એમાં? Electric problem.
Electric problem.
હા, બોર્ડ મારી દીધું જો, ઝીરો પ્રેશર. હવે અહીંયા જમ્મુમાં મળતો ત્યાં લોચા મારવા માંડ્યા. ગઈ વખતે કંઈક બોર્ડ માર્યું હતું, પણ આપ્યો તો ત્યારે તો. ચાલો ત્યારે હવે આગળ સાંબા, સાંબામાં નખાવશો જે મળે.